વેલેન્ટાઇન્સ ડે પર તમે શું કરવાના?
અમે તો બ્લેક ડે ઉજવવાના છીએ.
કેમ બ્લેક ડે? નો રીઝન?
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
વેલેન્ટાઇન્સ ડે છે તો તમે શું કરવાના છો એ દિવસે?
Because કે અમે તો પહેલાથી જ વાત, અમે સિંગલ જ છીએ.
અચ્છા, મેરેજને કેટલા યર્સ થયા?
મારા થર્ટી ફાઈવ.
તો અત્યારે વેલેન્ટાઇન્સ વીક ચાલે છે તો તમે શું કર્યું?
પાંત્રીસ વર્ષ શું કરવાનું હોય? તમારા લોકોએ કરવાનું, અમારે ન કરવાનું હોય.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है.
તમે?
ચોત્રીસ પૂરા થયા.
ઓકે, તો તમે શું કર્યું?
કાંઈ નહીં, આનંદ કરીએ છીએ. હવે ચોત્રીસ ખેંચાઈ ગયા એ બહુ મોટી વાત છે.
अच्छा लगता है.
હું વાંઢો કુંવારો છું, બાસઠ વર્ષનો. બોલો બોલો, શું સવાલ છે, કયો ને.
તમારું વેલેન્ટાઇન્સ વીક કેવું ચાલે છે?
બહુ ફર્સ્ટ ક્લાસ. અને ચોકલેટની જે આ પ્રથા છે ને એ બંધ કરાવજો.
अच्छा, ठीक है.
તમારા મેરેજના કેટલા વર્ષ થયા?
મારે પાંત્રીસ વર્ષ.
બેતાલીસ વર્ષ.
તેતાલીસ.
તો તમારું લગ્ન જીવન કેવું ચાલી રહ્યું છે?
બહુ ફાઇન.
એવું? વેલેન્ટાઇન્સ વીક?
ત્યારે નહોતા, પણ હવે એન્જોય કરીએ છીએ.
અચ્છા, ઓકે. જામનગરમાં એવી કઈ જગ્યા છે કે જ્યાં તમે તમારા પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો?
ખાસ કરીને તો અહીંયા જ છે કે રણમલ તળાવ ને.
ઓકે. બીજી કોઈ જગ્યા?
એ પોર્ટ છે, રોજી પોર્ટ બાજુ ને એવું છે.
અત્યારે વેલેન્ટાઇન વીક ચાલે છે તો તમારો શું પ્લાન છે? કોઈ વેલેન્ટાઇન જ નથી તો હું પ્લાન? તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
અડતાલીસ, ફોર્ટી એટ.
કેવું ચાલે છે તમારું લગ્ન જીવન? તમને તમારા પાર્ટનર વિશે કંઈ કરવાનું કે વેલેન્ટાઇન વીક ચાલે છે તો તમે કંઈ કરશો?
આનંદ કરશો.
ઓકે, તમે અંકલ?
ચાલીસ વર્ષ.
ઓકે, તમે તમારા પાર્ટનર વિશે શું કરશો?
પાર્ટનર સાથે ફરવા જાશું.
ઓકે, વેલેન્ટાઇન વીક ચાલે છે તો તમે તમારા પાર્ટનરને એવી કઈ જગ્યાએ લઈ જશો ડિનર માટે?
મહાકુંભ.
આપણે વેલેન્ટાઇન્સ વીક ચાલે છે તો એમાં કયા કયા ડેઝ હોય છે, તમને ખબર છે?
આપણે સિંગલ છે, અખંડ.
मुझे विधाता से मिलना है और पूछना है, कौन सी वो शुभ घड़ी थी जिसमें आपने मेरी कुंडली लिखी? बोलो.
આ વેલેન્ટાઇન્સ વીક ચાલે છે તો તમે શું કરવાના તમારા પાર્ટનર માટે?
આ ઉંમરે શું કરવાનું હોય?
કેમ, આ ઉંમરે તો પ્રેમ તો હોય ને?
એ તો અઢળક હોય.
देखा एक ख्वाब तो ये सिलसिले हुए.
વેલેન્ટાઇન્સ વીક છે તો તમારા ક્રશ માટે કઈ પિકઅપ લાઈન હોય તો?
ના ના ના, જરાય નહીં. I am don't know Valentine Day.
Okay.
શાબાશ બેટા, बहुत बढ़िया.
વેલેન્ટાઇન્સ વીક ચાલે છે તો તમારા ક્રશ માટે કઈ પિકઅપ લાઈન?
કઈ નથી, ક્રશ જ નથી બેન.
વેલેન્ટાઇન વીક ચાલે છે તો તમારો કોઈ પ્લાન?
નહીં નહીં.
ઓકે, તો ખબર છે તમને કયા કયા ડેઝ હોય છે?
હા, જેમ કે હગ ડે, ચોકલેટ ડે.
તો તમે કંઈ નહીં સેલિબ્રેટ કર્યું?
નહીં.
કેમ?
એક્ઝામની પ્રિપેરેશનમાં ને.
तो बिना एक ना एक दिन I S I P S बनेंगे।
જામનગરમાં એવી કઈ જગ્યા છે કે જ્યાં તમે તમારા પાર્ટનર સાથે વેલેન્ટાઇન ડે મનાવવા જશો?
ફર્સ્ટ ઓફ ઓલ તો આ જ છે.
ઓકે.
બીજી ડીકેવી, બીજી છે ઓલા બેડીને બેડી પોર્ટની આગળ.
ઓકે.
પછવાડી જતા.
રાજાજી.